અલ્યા, આજકાલના છોકરાઓ છે ને વોદરાની લલી જેવા થઈ ગયા છે.
એ પાછો આ મારો અભંતી ગોરો આવ્યો, પાછું આ કોક નવું લઈને આવી લાગે છે. એટલે બાપા, શું થયું છે એમ તો કે પણ.
તાર હું વળી, આ છોકરાઓને છે ને ડિસ્પ્લાનિંગ જેવી કોઈ વસ્તુ જ હોતી નહીં.
હું ડિસ્પ્લાનિંગ? અલે, આ ડિસ્પ્લાનિંગ એટલે હું એ તો કે મને તું.
ઓ, અમે તમને ચાઈ મારી વાતની ખબર પડે છે? હું શિસ્તની વાત કરું છું એટલે હખણાય રહેતા નહીં.
અરે રે અભણ મેટાડોર, એને ડિસ્પ્લાનિંગ ના કહેવાય. શિસ્તમાં રહેવું એટલે ડિસિપ્લિનમાં રહેવું, એનો મતલબ એમ થાય.
હા વળી એક તમને કઈ નવાઈની ઇંગ્લિશ આવડે છે ને તો વધારે ચપચપ કરવાની કોઈ જરૂર નહીં.
હારું બાપા, હેડ ને વળી, નહીં ચપચપ કરું, પણ તું મને એમ તો કે નાના છોકરાએ તારું શું બગાડ્યું છે તો તું આવું કોઈ સીવન?
તે મેં એક છોકરો છે ને ઇંગ્લિશ મીડિયમમાં ભણતો હતો, તે મેં એનો પ્રશ્ન પૂછ્યો, "I will tell you later" નું ગુજરાતીમાં શું થાય?
હા બરાબર, પછી એને ગુજરાતીમાં શું જવાબ આલ્યો?
કોઈ નહીં, એને એમ કીધું કે હું તમને છે ને પછી કહીશ. પણ મેં તો હાલ ક્વેશ્ચન પૂછ્યો તો હાલ જ જવાબ આલવાનો હોય, પછી આલવાનો શું મતલબ?
અરે ભગવાન, મારા અભણ બૈરાનું શું કરવાનું? અલે બાપા, "I will tell you later" નો મતલબ જ એમ થાય કે હું તમને પછી કહીશ. એને તો બધું ઇંગ્લિશમાં જે પ્રશ્ન તમે પૂછ્યો ને એનો ગુજરાતીમાં જવાબ કમ્પ્લીટ જ આલે છે, પણ તમને ખબર નહીં પડતી કે ઇંગ્લિશનું ગુજરાતી શું થાય. તું આવી રીતના જોતા લોકોને પ્રશ્નો પૂછપૂછ ના કરે, શાંતિથી ઘરનો કોમ કર, જાય યાર હોયથી તું.
હેલો my YouTube family. તો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવી લાગે છે ફ્રેન્ડ? પ્લીઝ સારી લાગતી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.